અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને પગલે દાહોદ શહેરમાં રામમય વાતાવરણની વચ્ચે વર્ષો જૂની શ્રી રામની લાકડાની મૂર્તિએ શહેરમાં આકર્ષણ જમાવ્યું છે. શહેરના દરેક કાર્યક્રમમાં આ વિશેષ મૂર્તિ મૂકવામાં આવી રહી છે. અયોધ્યામાં ભગવાન શ્રી રામના મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે દાહોદ શહેરમાં પણ રામ ભક્તોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સમગ્ર શહેર રામમય વાતાવરણથી ઝળહળી ઉઠ્યું છે, ત્યારે આ ઉત્સવમાં લાકડાના શ્રી રામ ભગવાનને આકર્ષણ જમાવ્યું છે. દાહોદના એક મૂર્તિકાર સ્વર્ગીય દિલીપભાઈ દેસાઈ એક સારા મૂર્તિકાર તરીકે દાહોદમાં પ્રખ્યાત હતા અને તેમણે લાકડામાંથી અનેક મૂર્તિઓનું નિર્માણ કર્યું હતું. ત્યારે હાલ રામમય વાતાવરણ વચ્ચે તેમના પુત્ર અંકુર દેસાઈએ વર્ષો જૂની મૂર્તિને કલર કરી સરસ રીતે શણગાર કરી તૈયાર કરી છે. ત્યારે શહેરમાં રામોત્સવ નિમિત્તે યોજાતા દરેક કાર્યક્રમમાં આ મૂર્તિ મૂકવામાં આવે છે અને શહેરમાં આ મૂર્તિએ આકર્ષણ જમાવ્યું છે. તેના દર્શન કરીને દરેક દાહોદવાસી ધન્યતા અનુભવે છે. એક જ લાકડાના ટુકડામાંથી આ મૂર્તિ કઢાવવામાં આવી છે અને એક નજરે જ એવો અહેસાસ થાય છે કે સાક્ષાત શ્રી રામજી પધાર્યા છે.
રામજીની મૂર્તિ મારા પિતાશ્રી દિલીપ દેસાઈના હસ્તે નિર્માણ થયેલી હતી. એક જ કાષ્ઠના પીસમાંથી આ મૂર્તિ મારા ફાધર દ્વારા કંડારવામાં આવી હતી અને આજે એ મૂર્તિ નવેસરથી રંગરૂપ ધારણ કરીને દાહોદના રામમય માહોલને વધુ રામમય બનાવી રહી છે.
જય જય શ્રી રામ. સૌપ્રથમ તો દાહોદ નગરપાલિકા પ્રમુખ તરીકે દાહોદ નગરના વાસીઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું, અભિનંદન આપું છું, અભિવાદન કરું છું. જે રીતે સ્વયંભૂ દરેક મોહલ્લામાં, દરેક ગલીઓમાં, દરેક ફળિયામાં રામલલ્લાના કાર્યક્રમને અનુરૂપ જે ઉજવણી કરી રહ્યા છે, ખરેખર પ્રશંસાને પાત્ર છે.
દાહોદમાં રામોત્સવ યાત્રામાં જે રામની પ્રતિમાએ ઘરે ઘરે પહોંચીને સૌને આશીર્વાદ પ્રાપ્ત કરાવ્યા છે, આશીર્વાદ પાઠવ્યા છે, એવી આ પ્રતિમા એક જ લાકડાના પીસમાંથી અમારા દસાનીમાં વણિક સમાજના ઉચ્ચ કોટીના કલાકાર સ્વર્ગીય દિલીપભાઈ દેસાઈએ નિર્માણ કરી હતી. અને એક જ દિવસ પહેલાં જ્યારે એમના સુપુત્ર અંકુરે મને કહ્યું કે આવી પપ્પાના સમયની રામની એક પ્રતિમા આપણે ત્યાં છે, એક જ દિવસમાં એને ફરીથી સજાવી ધજાવી અને અંકુરભાઈએ જે રીતે એને તૈયાર કરી છે એને આખરી ઓપ આપ્યો અને આ પ્રતિમાએ શહેરના લોકોમાં ખૂબ આકર્ષણ જમાવ્યું.